સ્વાગત છે આપ સૌનું. આ ભૂલોના કારણે ઘરમાં પડે છે પૈસાની અછત. જલ્દી અપનાવો આ વાસ્તુ ટિપ્સ. ઘરમાં તુલસીનો છોડ અથવા દાડમનું વૃક્ષ હોવું જોઈએ. આ બંને ધન સંપત્તિ માટે ખૂબ જ શુભ છે. તુલસી એ માતા જગદંબાનું સ્વરૂપ છે. જ્યારે પણ તુલસી સુકાઈ જાય છે ત્યારે ધ્યાન રાખો કે તે આપત્તિ અને ધનના વિનાશનું કારણ બને છે. જો કોઈ પ્લોટનો ઉત્તર કે પૂર્વ એટલે કે ઈશાન ખૂણો કપાયેલો હોય તો તેને બિલકુલ ન ખરીદો. આવા ઘરમાં રહેતા લોકો ગરીબીનો ભોગ બને છે. તેવી જ રીતે જો ઈશાન દિશામાં આવેલ શૌચાલય પણ ગરીબી અને રોગને આમંત્રણ આપે છે. દરેક અમાવસ્યા પર ઘરની બધી નકામી વસ્તુઓ વેચી દો અથવા તો તેને ફેંકી દો. તેનાથી ઘરમાં સુખ અને શાંતિ આવશે અને તમે આર્થિક રીતે સક્ષમ બનો છો. અમાવસ્યા પર કોઈ પણ નવી વસ્તુ અથવા તો કપડાં ખરીદવાનું ટાળો. આ નિયમનું પાલન કરો. ઘરના મંદિરમાં દરરોજ દીવો કરો. ઘરની પહેલી રોટલી ગાયને આપો, છેલ્લી રોટલી કૂતરાને આપો. આ મૂંગા પ્રાણીઓને રોટલી આપવાથી ભાગ્યના દરવાજા ખુલી જાય છે. ઘરમાં ક્યારેય પણ બે વાર કચરા પોતા ન કરો. એકવાર કચરા પોતા કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને બીજી વાર કરવાથી સકારાત્મક ઉર્જા દૂર થાય છે અને દેવી દેવતાઓ ભાગી જાય છે. જો ઘરની માલકીન સવારે સ્નાન કર્યા પછી મુખ્ય દરવાજાના ઉમરા પર દરરોજ પાણીનો એક લોટો રેડે તો દેવી લક્ષ્મીનું આગમન થાય છે. માતા કે પત્ની સાથે ખાસ કરીને શુક્રવારે કે સોમવારે વાદવિવાદ કે ઝઘડો કરવાથી આર્થિક નુકસાન થાય છે. જો સાંજે કોઈ મહેમાન અથવા પરિણીત સ્ત્રી આવે તો તેનું સન્માન કરો અને તેને પાણી પીવડાવો. આ દેવી લક્ષ્મીના આગમનનો સંકેત છે. પીપળને વિષ્ણુનો અવતાર કહેવામાં આવે છે. દરરોજ પીપળને જળ ચડાવવાથી દેવી લક્ષ્મીની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. જો ઘરમાં પીપળનું ઝાડ હોય તો તેને ક્યારે ન કાપવું જોઈએ. તેનાથી દેવી લક્ષ્મી અને વિષ્ણુની નારાજગી થાય છે. તાંબાનો કલશ, હાથીની મૂર્તિ અથવા તેનું ચિત્ર, મધ, અરીસો, મોર દંપતીની મૂર્તિ અથવા તેનું ચિત્ર, ઘી ઘરમાં રાખવું જોઈએ. માર્કંડેય પુરાણ અનુસાર આ વસ્તુઓ દેવી લક્ષ્મીને આમંત્રિત કરે છે. આ સિવાય પોતાના પરિવારના દેવતાઓ અથવા મૂર્તિ રાખવી જોઈએ. પૂજા ઘરમાં કુળદેવી માટે જગ્યા હોવી જોઈએ. ઈશાન ખૂણામાં સ્થિત રૂમનો દરવાજો પૂર્વ કે ઉત્તર દિશામાં રાખવાથી ધનની અછત દૂર થાય છે. ઘરનો મધ્ય ખૂણો ખાલી હોવો જોઈએ. આ બ્રહ્માનું સ્થાન છે. જ્યારે મધ્ય ખૂણો ખાલી હોય તો ઘરમાં સુખ અને સંપત્તિનું વર્ચસ્વ રહે છે.
જો પાણી ખાલી કરવાની વ્યવસ્થા ઉત્તર પૂર્વ તરફ હોય તો તે સંપત્તિ માટે ખૂબ જ ફાયદાકારક છે. આનાથી ઉલટું, જો પશ્ચિમ દિશા તરફ પાણી ખાલી કરવાની વ્યવસ્થા હોય તો તે સુખ અને સંપત્તિનો નાશ કરે છે. જો ઘરના દક્ષિણ પૂર્વ દિશામાં ભૂલથી માટલું કે પાણીના સંગ્રહની વ્યવસ્થા રાખવામાં આવી હોય તો તે ખામીને દૂર કરવા માટે તે જગ્યાએ 24 કલાક લાલ બલ્બ પ્રગટાવો. આ દોષના કારણે ખર્ચ ઘણો વધી જાય છે. જ્યારે પૂર્વમાં બાથરૂમ અને વાયવ્ય કે દક્ષિણમાં શૌચાલય હોય તો ધન પ્રાપ્તિમાં કોઈ બાધા નથી આવતી. અન્ય દિશામાં અથવા ખૂણામાં પ્રગતિમાં અવરોધ બની જાય છે. ઈશાન એટલે કે ઉત્તર પૂર્વમાં બોરિંગ, કૂવા, ટાંકી જેવી જળસંગ્રહ વ્યવસ્થા સંપત્તિમાં વધારામાં ખૂબ જ મદદરૂપ છે. પાંચ તત્વોમાં પાણી એક મહત્વપૂર્ણ તત્વ છે. વાસ્તુમાં જળ તત્વનું યોગ્ય આયોજન ધનમાં વધારો કરનાર માનવામાં આવે છે. જો તમને કોઈ મંદિરમાં નીચે આંગણામાં કોઈ સિક્કો અથવા ફૂલ પડેલું જોવા મળે તો તેને લાલ કપડામાં બાંધીને રાખો. તેને તમારા પૂજાઘર અથવા સંપત્તિ સ્થાનમાં લાલ કપડામાં રાખો. આ ભગવાનનું વરદાન માનવામાં આવે છે અને ધનમાં અચાનક લાભ થાય છે. દક્ષિણ પૂર્વ ખૂણામાં રસોડું, ઉત્તર પૂર્વમાં પૂજા રૂમ અને નૈઋત્ય ખૂણામાં માસ્ટર બેડરૂમ ખૂબ જ શુભ હોય છે. સુખ, ધન અને સંપત્તિમાં ધીમે ધીમે પ્રગતિ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરીને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.